મોઢેરા ગામમાં શ્રાવણ માસના પવિત્ર પ્રસંગે શ્રી મોઢેશ્વર મહાદેવ મંદિરે મંત્ર જાપ અને ભોજન પ્રસાદનું આયોજન. Story report by Narottam Rathod, Becharaji.
અત્યારે મોઢેરા ગામની પરમ પવિત્ર અને ધાર્મિક જગ્યામાં નર્મદા કેનાલના પ્રાકૃતિક પરિસરમાં આવેલા મોઢેશ્વર મહાદેવજીના પરિસરમાં પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે છેલ્લા પંદર સત્તર વર્ષથી શ્રી શિવરામ કૃષ્ણ સેવા સમિતિ મોઢેરા અને સમગ્ર ગ્રામજનોના સહયોગથી સુંદર મજાના મંત્ર જાપનું આયોજન કરવામાં આવે છે, જેમાં ગ્રામજનો તરફથી ખૂબ બહોળો પ્રતિસાદ મળે છે અને ખૂબ મોટી સંખ્યામાં લોકો મંત્ર જાપ કરી અને આ જગ્યાની પવિત્રતાનો અનુભવ કરે છે. ભોજન પ્રસાદનું પણ ગામના લોકો દ્વારા દાતા તરીકે અમને અનુદાન મળેલ છે. લોકો પણ ખૂબ મોટી સંખ્યામાં આવે છે અને આ જગ્યા એક આ પરિસર એક પ્રાકૃતિક કિનારે નર્મદા કેનાલે આવેલ હોવાથી ખૂબ જ અલૌકિક અને પરમ શાંતિનો અનુભવ કરાવનારી આ જગ્યા છે. ઘણા લોકો બહારથી આવ્યા પછી પણ અહીંયા ખૂબ જ શાંતિ અને આનંદનો અહેસાસ કરે છે.
Thank you. આપનું નામ?
મારું નામ મનોહરસિંહ જાડેજા, મોઢેરા.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.